એ આ હું આવ્યો?
Cut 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 cut.
આ પાંચ કિલાનો છે.
અને કાટ.
સાહિલભાઈ, હું શું કામ ખબર છે, તમે પાણીમાં ઠેકડો મારો તો મોજો ઉપર છે, મચ્છી બધી બહાર આવી જશે. આમાં આપણે ક્યારે ભેગી કરવાની?
અબે સાલે.
આ હુસેનભાઈ ને મોટી મચ્છી બાજી જાય, આ મને લાગે ઉપર છે ને વળી મોટી છે. ઓહો, આ પચાસ કિલોની મચ્છી. તમારી ક્યાં ખૂટતી જ નથી, આ વરસાદના લીધે વધતી આવે. ભાઈ લોગ, સ્વાગત છે તમારું આપણા નવા વિડીયોમાં. આજે આવી ગયા છે આપણે ડોરુથી મચ્છી બજાડવા.
ઓ વી બધે વી બધે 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 <coughs>
કરી નાખ્યો લીલો ભાઈ. આજે બધી મચ્છી ખાલી કરી નાખશે આ હુસેનભાઈ દરિયામાંથી.
એ આને કાતો ઓય અહીંયા મચ્છી બાજી
આજે ડોરુથી મચ્છી પકડશે. હું કરી નાખ્યો, હવા ભેગા કાંડ કરી નાખ્યો.
હજી તો નાખી
કાંડ હો જાતા હે.
બસ.
अच्छा काम करने जाता हूँ तो कांड हो जाता है. આવું બધું છે નહીં આ બધું.
અરે યાર, એસા હી ચલતા હે યાર. कितने मच्छी कितने
મુજે બાજુ કઈ
ઓ ફૂલ બાજી
હે? મચ્છી કિતને?
મચ્છી આવ ડોકા
કિતને
આ બે હુસેનભાઈ ક્યારના હેરાન થાય છે. હવે જોઈએ આપણા સાહિલભાઈ શું કરે છે. હજી સાહિલભાઈ તૈયારી જ કરે છે, લાખ કરે છે. જો કઈ છે. હું છે ભાઈજી આવી આવી.
નથી નથી નીકળી નીકળી
હવે ચાલે.
ગુંગી ભાઈ ગયું.
આ હુસેનભાઈ ગુંગી બજાડી
માને ગારાની મચ્છી કાઢી એ આય.
બનાવી નાખાના કાપીને ગાયરા. આવ્યા તા મચ્છી બજાડવા, ના ગારા લઈ આવ્યા ને ના કાપવા માટે ચાકુ લઈ આવ્યા.
અરે તો હું કઈ આવી તો એક આ ગુંગી આવી.
કાપી નાખા ને ભાઈ, ગારા બનાવી નાખ.
બોલી આખી જાબી ગઈ.
હુસેનભાઈ બજાડી જો. કાટ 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 જલ્દી કાટ ના કે અહીંયા ભાગ પાછી ભાગી જાય પાણીમાં.
ઈ મન ના આવડે. એ ભાઈ રો દિયો કરતા થાય એ
કાઢી જાય તાક પર.
આ કોણ આવી ગયા દરિયો? મને નથી.
હવે મોં જલીને
ખોલ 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 કરાય મોજ અલી.
એની માં ના કુત્તા ક્યાં કો
મોઢું પકડીને માર ચીક કુંડી.
હા, કુંડીમાંથી નીકળી જાય છે ને પાણી વહી જાય છે.
હટતો જ છે હું.
મચ્છી કે કુંડી.
કુંડી કુંડી નહીં મચ્છી.
હવે આજ શું ઢગલો દેખાતો નથી.
જગા ચેન્જ કરો, ત્યાં બહુ મોટી મોટી મચ્છી બાજે છે, આપણાથી ઉપર છે નહીં. નાનકડી બજાની જગા ચેન્જ કરો. આમ આઈ લાવ આમ.
કેમ કેમ
ઓય ઠેકડો મારતા હું પાણીમાં.
ના ના ભાઈ,
સાહિલભાઈ હું શું કામ ખબર છે, તમે પાણીમાં ઠેકડો મારો તો મોજો ઉપાડશે, મચ્છી બધી બહાર આવી જશે. આમાં આપણે ક્યારે ભેગી કરી લઈશું?
અબે સાલે.
ઠેકડો મારી જાઉં હું, તમે મચ્છી વીણી લેજો. હા, અમે મચ્છી વીણી લઈશું.
કાંઠા ઉપર વીણી
મારી લો જલ્દી ઠેકડો મારો.
એટલે ઈ જ થાય.
ભલે પાણી તો
છેલ્લે કાંઈ બાજીને એમ જ કરવું પડશે. કાં આવશે ને ભાઈ?
ગા વગર ડોલાયો.
ગારા વગર, ચાકુ વગર.
હા, શું કરે?
દે દસ રૂપિયા ને હાલો મચ્છી પકડવા. કયો સાહિલભાઈ તમે? હા હા, ઓ સાહિલભાઈ
હા, ઈ પાછો ઈ પાછો શું કે આ ખાતર નાખવું છે ઈ કે અહીંયા મચ્છીના ગારા છે ઈ
માંગીને આવ્યા ને.
હાલો મચ્છી મારો.
એ કોક પાસે ત્યાં હુસેનભાઈ માંગી આવ્યા જ ગાયરા.
ગાયરા વગર ધંધા વેરવા નીકળે.
હું જે સુસાઇડ કરો તમે, મચ્છી નથી મળતી એટલે
ઓ મચ્છી જ નથી આવતી, વીટી નાખું નાખે કૂદી જાઉં.
मारो हमको, मारो हमको, जिंदा मत।
હાલ સાટલા તારે આવું છે?
મને કરતા આવડતું એ
મને ક્યાં આવે? મને ડૂબતા જ આવડે.
તરતા નથી આવતું એટલે જાય સુસાઇડ કરવા. હાલો પડી જાવ. આ હુસેનભાઈ ને મોટી મચ્છી બાજી જાય, આ મને લાગે ઉપર છે ને વળી મોટી જાય. ઓહો, આ પચાસ કિલોની મચ્છી
ગોઈલ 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 આવી ગોઈલ
ગોલ
ગોહિલ નો
ગોઈલ ગોઈલ.
એટલે હવે તે બહુ કરી રહ્યો.
જવાન.
આટલી વારમાં પાંચ છ ટીમડો બાકી હવે.
ઓલો ગારો સરખો કરવાનો કીધું. હારો
હવે આને કાપી નાખ ને ગારા બનાવી નાખ.
પગમાં ના લે.
પકડ હવે હું બજાણું મોટી મચ્છી.
લાવ,
સાજીદભાઈ થાકી ગયા હવે. અહીંયા બાજુમાં આવ,
બાજુમાં કોઈ નહીં આવે, આ દઈ જા.
અહીંયા આવ ને હવે. આરસુડા હાકો ને લઈ આવ્યા છે આપણે ભેગા.
આ જામ.
કેમ મચ્છી બાજુ? ના મચ્છીના ઢગલા કર.
वो साहिल भाई क्या कर रहा है?
ઓલી ભૂંગળી છે કાપી નાખ ને મારા.
તમારા ઉપર છે તો ખરી ને મચ્છી તો બજાડી.
હા તાલીઓ માર લે.
हाँ, मेला भाई क्या कर रहा है? આ હું કરે છું આ?
ખાણું બનાવી લે.
कहाँ से आते हैं ऐसे लोग? એ
એ જોઈને ઘા કર.
અત્યારે કઈ આવતું નથી.
આને દૂર ને પકડ દો, હમણાં બજાવો.
એ દોર ને હું પકડું ત્યારે તું બજા.
એક જણો પકડવા વાળો છે ભાઈ. હે મચ્છી બહુ બાજી.
આ બાજુમાં જ છે મચ્છી.
અહીંથી આચ્યો ને અકબર. હે અન પાણી તો હીરો બધે.
એ આ હું આવ્યો?
Cut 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 cut.
આ પાંચ કિલાનો સેલો હવે ભૂખ નહીં મારીએ.
અને કાઢી દ્યો હવે સેલી.
ઉડા છે. ઠીક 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 ઠીક.
હવે ભૂખ નહીં મારીએ. પાંચ કિલાનો સેલો આવી ગયો.
ઈદા કાલે આપણે મૂકી દી જતી હું.
આ અડાની જ બચી હે.
એનડીઆઈ ઉપર. હવે હું નાખું છું.
આ જબલો આપી દે.
હા સાજે જ. હવે ખાલી મચ્છી ભેગી કરજો.
નહીં જલે ભલે તું ચલો જલે ખાઈ જેડી મચ્છી જલે ખરા.
દોર
આ ગુમા જાય છે, ગુમા.
એ આ એલ માથે પગ પડ્યો તારો.
હવે આપણા અસ્કરભાઈ વાં ઓલા સામે કાંઠે નાખશે દોર.
તો અમે કાંઠે ડાયરેક્ટ જશે કે જોઈ લેજો. હવે
ઓહ બસ.
હવે જો એમ બાજે પછી બા દોર કેમ ઢીલી પડી?
હાલ ભાઈ નીકળશે
એ તું ખેંચી લીધો, નકર આવત નહીં.
અહીંયાથી જ આવી.
એ આ આ શું કરે છે એલો? આ શું કરે?
હા ગોળ માટે નાખી કુંડી જો હમણાં ગોલ બાદ.
હું ગોલ આવશે હું હુસેનભાઈ, આવડો મોટો લોચો નાખ્યો છે. આ અહીંયા જ ઘા કરે, હું આવે. આ જો આ બજાઈ જો ગોલ ગોલ મોટી જોઈ લે.
લાવ ઉસના પકડી રાખું.
આ એક કોક એલો ને મિલો લાગે છે મને. આ શું કરે જો, આ ખાલી નાટક જ કરે. આ આ મચ્છી આગળ ખાલી મસ્તી જ કરે.
હા છે મોટી મચ્છી પણ સાહિલભાઈ આવો તા મચ્છી ખેંચવા.
આ જો છે આ આ શું કરે છે? આ સાહિલભાઈ શું કરે છે? આ ક્યાં ગયો, દેખાતો નથી, આસમાનમાં બેઠો.
આ હજાર મચ્છી ક્યાં આવ્યા છે આપણે?
ઓ આ બાકી પોઈન્ટ ની વાત છે તારી.
અચ્છા આમ
જો આવે ગોલ બોલ આવે. હું આવી આસ્તા જો
આ નાખો દે ને, આ ગારો નાખાય, જીવતો છે ને, નાખો જ ને. આ જ નાખાય, ઉભો રે, જીવતો નાખો દે.
આ ઉજ્યો ઉજ્યો જીરો ગાયરો ઉજ્યો.
આ ખવાઈ ગયો જો, ગારો ઉભો રે.
નાખો નાખો જીવતો નાખો. હાલો
આ કુંડી આવી ગયો. લઈ લે લઈ લે.
આવસર આવ્યું કાંઈ? આ તમે ઘરે વયા જાઓ, કોઈ દિવસ મચ્છી બજાડી તું ને અસ્કર ઘરે નીકળો જાઓ.
मुझसे प्यार करती है या नहीं करती है? नहीं, तेरा मुझसे प्यार है या नहीं है? देख, अगर तू ऐसे करेगी ना तो मैं वैसे करूंगा, और अगर तू वैसे करेगी ना तो मैं ऐसे करूंगा।
ભાઈજી કે નહીં તને
બજાડી પછી તમારા જ રોગી ઉપર છે ને એટલે નથી બજાવે.
अल्लाह माफ करे, बहुत मनहूस लग रहे हो, मत करो, रहने दो, रहने दो, बहुत बुरे लग रहे हो। तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
ઘરે રહેતા હો તો ઓલો શું કરે? ઓય સાહિલભાઈ હું કરો હું કરો?
ફોન જોઈએ, આ લોકોને મચ્છી આવતી નથી.
આ તમે બાજવામાં નવરા નથી થતા, પછી ક્યાંથી મચ્છી આવે?
તમે બાજી લે પછી મચ્છી બાજે ને.
હા હું આવ્યો હે? કઈ મચ્છી છે આ? એ કોઈ દિવસ મચ્છી બજારી ના હોય ને, હાલો મચ્છી બજાવવા. કેમ ધંધા કરવા જોતા કોથરીઓ આવે.
હા દીવાન તા ઘરે ઘા કરતા આઈ ગયો હોય તો
અરે આગળ આગળ હોય, વીટી લે, પાટલી વીટી લે.
આ જોતા આ જાય જોતા બાચકા ભાઈ. એટલે હું કરે હું કરે?
મોબાઈલ જોઉં છું, મચ્છી તો બાજતી નથી.
હાલ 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 આગળ હાલ.
હાલો હાલો.
તમારી એ તમારી સોચ જ નથી બરોબર, ધંધો કરો.
હુસેનભાઈ, સાજીદભાઈ, મેં હું કામ મચ્છી ના બજાડી ખબર છે? વળી હું મચ્છી પકડત ને તો આપણા જ ઉપડત નહીં, રિક્ષા મંગાવી પડે
એટલે
अरे रे रुक जा के नागमणि लेके ही जाएगा पूरी।
એટલે મૂકી દીધું.
એટલે મૂકી દીધી, એટલે દોર રહી દીધી અખબારને.
સારું કર્યું, વાંધો નહીં. સારું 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 ભાઈ.
વળી રિક્ષાને ભાડું દેવું પડે ને, વધારે મચ્છી આવી જાય, બરોબર છે ને?
હે
હાલો ભાઈ, હવે ઘણી બધી મચ્છી બજાડી દીધી, હવે ભાગીએ કા?
આવશે આવું મચ્છી કોકે દીધે?
ક્યાં જવું છે હવે? ઘરે જાવ છે નાવા જાવ?
ઓય દીધે કોક કે?
નાવા એટલે આવે.
હા, ક્યાં જવું છે ભાઈ?
હાલો કિરમાલ દાદા ભાઈ, હાલો.
નાવા જાવ?
ઓ
હા, જીરીએ જીરીએ ઉઠલા
ઉસના,
લઈ આવતા અહીંયા હું છે
ભાઈ કોકે દીધે હે.
એ ઉસના, તારે શાક થઈ ગયા હે.
જઈ તમારું રોટલો આ ખાય.
ભાઈ લોક આવ્યા તા નાવા, હવે કેન્સલ થયું નાવાનું. આ ચોકીદાર જવા નથી દેતા આપણને, જગા બદલાવીએ કા?
અરે હું હું ઓલો જો ને
ક્યાં જાશું હવે? આ જાતા તા નાવા ભાઈ લોક ને ત્યાં જ વરસાદ ચાલુ થઈ ગયો, હવે નાવાનું કેન્સલ, નાઈ લ્યો હવે. ખારા પાણીમાં નાવતો ને હવે નાઈ લ્યો મીઠા પાણીમાં. હું જે મજા આવે ને સાહિલભાઈ? હાલો હવે નાવા તો જાવું તો આપણે તો નાવો અહીંયા આવે લકાઈ નવું બેઠા. હાલો ભાઈ, થઈ જાવ ચાલુ ગરબા રમવા.
આવું દેખા એડા પ્રોગ્રામ.
રાત જો પ્રોગ્રામ ચાલુ થયો હતો ભજીયા આવી જાજો બધા પ્રોગ્રામમાં રાતના.
અરે.
સાજીદભાઈ છે ને આપણા સાજીદભાઈ, એની નાવાની ઈચ્છા જરાય નથી. હાલો નાવા એટલે પૂછી આવે વરસાદ કેન્સલ થયો. વરસાદ.
આ બિચારા કેમેરામેન ને ટાટ ભરે છે.
કાસિમભાઈ તમે લાવો ભાઈ, કાસિમભાઈ.
પણ હું તમને શું કહું છું ખબર છે, તમારી ઈચ્છા નથી નાવાની એટલે જ વરસાદ આવ્યો, એટલે કેન્સલ થયું નાવાનું.
લાગે છે એવું.
હાલો તમે યાર નાઈ લ્યો.
ન્યા ના જવાય, ન્યા ના જવાય, ન્યા ના જવાય, એક જ વાત.
હાલો હા નાઈ લ્યો હવે. હાલો
હાલો હવે રહી નાખી. હાલો
હા ગયા તા નાવા, જોતા ઓલા દાંત કેવી પડે છે ને, નાવા ગયા તા.
આપણો ઈ રહ્યો ને હું યો કરો.
કઈ બાજુ ગયા બધા? મોજે દાંત પડે જ ને, નાવા ગયા તા, કાઢવા જેવા નથી અમે ગયા.
મારે જિંદગી કપડે જ્યાં સુધી નાવાનું નામ ના લો.
ગયા તા વ્લોગ બનાવવા ને આવી ગયા નાઈને પાછા વરસાદમાં પલરીને. આ આપણા બાજુ કોક નાઈને નથી આવ્યો. કોણ નાઈને નતો આવ્યો?
સાહિલભાઈ,
એટલે જ વરસાદ આવ્યો છે, કેન્સલ થયું છે.
હા, એ તો સાવ લોક વરસાદ ના સાવ લોક.
નાઈને નીકળતું જવાય ઘરે. હવે જો મઠાઈ ગઈ સાહેબ.
આ મુકેશભાઈ તો મને જ આવવાનું એટલે વર્ષ આ તમારી રિપીટ ભરવી હતી આવવાની.
હાલો લકી માં વારી લ્યો, ચા પીતા જાય બીજું હું થાય. હાલો ભાઈ પી લીધી ચા?
હા, એ બધે જ કી કણું.
તમારી ચા ખૂટતી જ નથી, આ વરસાદના લીધે વધતી આવે.
વધારી લઉં હજી થોડીક, વધારી લઉં ચા, વધારી લઉં.
વધી ગઈ પેલા
ચા વધતી જ જાય છે. કોક જોઈને આપવાનો જાવારા.
આખો બહુ હોય છે ભાઈ. સાહિલભાઈ ઓલી ટાટા કંપની છે, ઓલી છે ને ટાટા કંપની, આપણે એમાં કામ કરતા હતા પેલા.
હા ભાઈ, તમે કામ કરતા, આપણે નહીં.
હા
હું ન્યારામાં હતો,
અમે હું કામ કરતો હતો. તમે ક્યાં હતા?
ન્યારા
યાર હવે બે ઓળકામાં ઓળકામાં ભેગા જાશું ને હવે.
બે ઓળખામાં લોધું થશી લોધું.
હા નીકળો એ. તો ભાઈ લોગ આ અમારો મકલો છે પુષ્પા, પુષ્પા વાકી ધંધો હલાવે છે. હું છે મકુલભાઈ મોજમાં ને કેમ હાલે ધંધો પાણી?
आ गए ना सब पार्टी में? अब खींच रहे फोटो किससे करके।
ઓય અને રાખો સામે રાખો, સામે રાખો જ અમને. ઓય સરખીઓ લાવજો, નકર દવાખાને લઈ જવો પડશે.
ના ઓલો વેદાંત વેદાંતમાં
ઉડાડો આને, પાણી ઉડાડો. આ બહુ બીએ છે પાણીથી. એ ભયાનક રસ્તા આવી ગયા છે. અહીંયા પડીએ તો મમરા ભેગા થઈ ગયા. હાલો તો પહોંચી આવ્યા જ પાછા દરિયે. ક્યાં ઉપરથી? ઉપરથી ના જવાય ભાઈ, ફરીને વહી જવાય એના કરતા.
ડેમ તે ઘટી થોડી નહીં કી
ફરીને જવું છે.
ફરી ઓલા આવે પછી પૂછી.
ઓલા બે જણા બાકી.
આપણો નવો ડ્રાઈવર આવી ગયો. ગાડી બરોબર હલાવજો બાકી.
જોવું જ કે ડાયરેક્ટ રેલમાં ઉતરવું?
રેલમાં જાવ.
આ શું બનાવ્યું છે?
હાલો તો મારો ઠેકડા આવે.
આ શું બનાવ્યું છે?
હાલો હાલો.
ભાઈ આ શું કર્યું અસગરભાઈ? આ ભાઈ શું જગા છે?
બુર્જ ખલીફા બને ગયા.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
આ વા લાગે પાણીમાં માણસ છે જો. સાંઢિયા સાંઢિયા કોઈ જોયા નથી અમને. સાંઢિયા નથી જોયા, સાંઢિયા છે. માર ગુલાટી માર માર માર. હું છે આપણે ભાઈ, હું શું કહું ખબર છે, પટનો અનુભવ ના હોય તો ના ઠેકાય. હું કે સાચી
આપણે નવા આવ્યા જ નથી.
તમે ભલે નવા નથી આવ્યા, પણ નવા જવું હોય ને કદાચ તો પટનો અનુભવ હોવો જોઈએ.
આપણે
નીકળે પછી
આપણો નિયમ છે, આપણો નિયમ છે દરિયામાં કૂદી નાવાનું નહીં.
બરોબર છે, અમારો તો ધંધો જ છે.
પુલમાં નાવાનું.
સાહિલ મારો તો ઠેક મોજો ઉપડે જ કે નહીં તમે?
આ સાહિલભાઈ માં જાવ કેટલું પાણી છે?
સાહિલભાઈ આ ઠેકડો મારી જાય ને પાણી આમ જાય છે ને એ જવાનું બંધ થઈ જશે. અને આપણે એવી જગ્યાએ આવી ગયા છે જ્યાં નહીં પાણી મળે આપણને, નહીં ચા મળે, એવી જગ્યાએ એવી જગ્યાએ ફસાણા જ આપણે. અહીંયા ઊંડો પાણી આવી ગયો છે હવે. હાલો પડો પડો જલ્દી, આ પૂરમાં પડી જાઓ.
આ ભૂલમાં અમને રહીતા નથી આવતું ભાઈ.
નથી તરતા આવડતું. આમાં કઈ તમે ડૂબી નહીં જાઓ. મારો ઠેક.
હલો આવતા રહીએ, બારે આવતા રહીએ બધા, ધીમે આવજો.
આવી જાઓ આવી જાઓ.
નવા મારશું, નવા મારશું. આ બધા સંભાળજો.
પનોતીનો.
હે હાલો હાલો યાર ઠેકીએ. આ ઉનકે તો નો રખેલા રૂમાલ.
આગળ ના
હાલો ઠેકવાડા.
હલો ચલો.
હે બારી બારી ઓય નીચે આવ, નીચે આવ, નીચે નીચે આવી જાઓ. ગેમ રમવાની નીચે આવી જાઓ. હાલો બધા અહીંયાથી પાણો ઘા કરો, કેનો વધારે ટપ ખાઈ જાય. હાલો
અમે તો કરચલ ને મારી જો.
આ માસૂમ જીવને ના મારો તમે.
અરે અરે બહાર નથી બચ્યું ને.
હાલો હાલ ભાઈ તારે ઘા કરો ને કે પકડ ફોન.
તમે ઘા કરો, હું જોઉં.
ચોટ આપું ખાતે એ સાહિલ ને ઘા કરું, સાહિલ ને વઈ જા, ઘરે વઈ જા મારો ભાઈ.
હવે તું કેટલા મારે ઈતા છો? હા, રઈસભાઈ તો શું કરે ખબર જ નથી પડતી કઈ.
હાલો ભાઈ કેમેરામેન આમ.
ના ના, અંબાડું છે નથી લેવું.
હજો છે ને રિલેક્સ વીડીયો છે રાઈટ.
ચપ્પલ જોતા હાલે નહીં પાણી.
આ છપરી લોકો
મિત્રો જોઈ લ્યો, અવાજ પાણી કેવો થઈ ગયો, કલર પાણી જોજો ખાલી સુકા વગરની બસરા ડોળો પાણી થઈ ગયો. બારે ચોખ્ખો પાણી છે, બ્લુ કલર.
લાગે તો મારા ઉપર.
ત્રીજીમાં ગળી ગયો. હું જે હવે જાશો? હલો ભાઈ બારે આવો. હલો હાલો હાલો છડાવી હવે.
હલો, પાડી લ્યો ફોટો ભાઈ, દેખાડો આંગળીઓ.
આંગળી નીચે રાખની, આમ રાખ. એ રૂમાલ લઈ કપાઈ ગયો.
હા, ફોટાનો અવાજ કેમ ના આવ્યો? વિડીયો ચાલુ લાગે છે ભાઈ.
તો ભાઈ વિડીયો
તો ભાઈ લોગ, આજનો આપણો વિડીયો અહીંયા પૂરો થાય છે. વિડીયો સારો લાગ્યો હોય તો શું કરવાનું? લાઈક, શેર ને સબસ્ક્રાઇબ. મળશું આપણે બીજા વિડીયોમાં.
સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ.